મિત્રો, આજના સમાચારમાં સૌ પ્રથમ વાત કરીશું અંબાલાલ પટેલની ઠંડીને લઈને મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે હાડ થીજાવતી ઠંડીની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ડિસેમ્બરના પહેલા સપ્તાહ સુધીમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી સેલ્સિયસ રહેવાની પણ સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીઆઈ સંજય પાદરિયાના જયંતિ સરધારા પર મોટા આક્ષેપ સામે આવ્યા છે. પીઆઈ સંજય પાદરિયાએ જયંતિ સરધારા વિરુદ્ધ તાલુકા પોલીસ મથકમાં અરજી કરી છે. પીઆઈ પાદરિયાએ કહ્યું છે કે સરધારાએ ખોડલધામમાં બધા ચોર છે કહીને સંસ્થાને અપશબ્દો કહ્યા છે. સાથે જ કહ્યું છે કે તારા ખોડલધામને કહેજે તને બચાવી લે, હવે તારું મોત નિપજાવીને જ હું શાંતિથી બેસીશ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોધરામાં ચાલુ બોર્ડમાં જજને લાંચ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગોધરામાં પોતાના પક્ષે સુનાવણી કરવા એક શખ્સે લેબર અદાલતના જજને રૂપિયા પાંત્રીસ હજારની લાંચ આપવાનો પ્રયાસ કર્યો હતો. ચાલુ બોર્ડમાં જ આરોપીએ બંધ કવરમાં જજને પાંત્રીસ હજાર પકડાવી દીધા હતા. ગોધરા એસીબીએ આરોપી સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીઝેડ કંપનીના માલિકે ભૂપેન્દ્રસિંહનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. ભૂપેન્દ્રસિંહે શૈક્ષણિક સંસ્થા ગ્રોમારને એક્યાસી પોઈન્ટ પચાસ કરોડમાં ખરીદવાની ડીલ કરી હતી, જેમાં તેણે છવ્વીસ કરોડનો પહેલો હપ્તો ચૂકવ્યો હતો, જ્યારે બાકીના બે હપ્તા ચૂકવાયા નથી, જેના કારણે પિસ્તાલીસો જેટલા બાળકોનું હિત અત્યારે જોખમમાં મુકાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેફામ ટ્રક ચાલકે મોપેડ સવાર મહિલાને અડફેટમાં લીધી છે. સુરતમાં એક બેફામ ટ્રક ચાલકે મોપેડ ઉપર સવાર મહિલાને અડફેટે લીધી હતી. ટ્રકની જોરદાર ટક્કરના પગલે યુવતી ટ્રક નીચે ફસાઈ ગઈ હતી. લોકોએ મહા મહેનતે યુવતીને ટ્રક નીચેથી બહાર કાઢી હતી, જ્યારે ટ્રક ચાલક ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કતારમાં છુપાયો છે ખ્યાતિકાંડનો આરોપી કાર્તિક પટેલ. ખ્યાતિકાંડના ફરાર આરોપી કાર્તિક પટેલના મામલે મોટો ખુલાસો થયો છે. માહિતી અનુસાર પોલીસથી બચવા કાર્તિક પટેલ એક પછી એક દેશ બદલી રહ્યો છે અને હાલ તે સાઉદી અરબના કતારમાં છુપાયો હોવાની પણ માહિતી સામે આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.